ઉમરેઠ તાલુકાના કણભાઈપુરા ગામે પોલિયો દિવસની ઉજવણી. ઉમરેઠ તાલુકાના કણભાઈપુરા ગામમાં પોલિયો દિવસે નાના બાળકોને પોલિયો રસીના બે ટીપા પીવડાવવામાં આવ્યા. કણભાઈપુરા ખાતે તાલુકા પંચાયત સભ્ય શ્રી અશોકભાઈ ઠાકુરના હસ્તે દીપ પ્રાગટ્ય કરી તેમનું સન્માન સ્વાગત સન્માન કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ. આ કાર્યમાં હેલ્થ વિભાગ સાથે સંકળાયેલ કાર્યકરો, આશા વર્કર બહેનો ખૂબ ઉત્સાહથી કાર્યમાં જોડાયા. કણભાઈપુરા ગામમાં પાંચ વર્ષની થી નાના બાળકોને પોલિયોની રસી પીવડાવવામાં આવી. પોલિયો ગંભીર બીમારી છે. મોટાભાગે પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકો તેનાથી સંક્રમિત થતા થતા હોય છે અને જેથી પોલિયોની વેક્સિનેશનમાં મહત્વ વિશે આ દિવસે જાગૃતતા ફેલાવવામાં આવી. દરેક બાળકને આ ભયંકર બીમારીથી બચાવવા વેક્સિન આપવા પર વિશેષ ભાર મૂકવામાં આવે છે. પોલિયોની બીમારીથી લકવો પણ થઈ શકે છે, જેથી બાળકોને સમયસર રસી આપવી ખૂબ જ જરૂરી છે. બે હજાર ચૌદમાં ભારત પોલિયો મુક્ત દેશ બન્યો હતો, પણ ફરી આ બીમારી ભારત દેશમાં ન થાય તે માટે પોલિયોની રસી બાળકોને આપવામાં આવે છે અને કણભાઈપુરામાં પોલિયોની રસી આપવાના કાર્ય સાથે સંકળાયેલા સૌનું પ્રશંસનીય કાર્ય છે. તે ખરેખર બિરદાવવા લાયક કાર્ય છે અને આ કાર્યક્રમમાં જોયેશભાઈ, અંકિતાબેન, પાયલબેન અને આશા વર્કર બહેનોએ કણભાઈપુરા ખાતે પોલિયોની રસી કાર્યમાં જોડાયા.